બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. આપણે એકતાલીસમાં કડવામાં જોયું કે ગુરુના ત્યાંથી બધા નીકળવાની તૈયારી કરી છે. પેલા વડલાએ જાય છે, જોજનીય વડલે આજે ગુરુની પરીક્ષા, ગુરુ પરીક્ષા લે છે શિષ્યોની ત્યાં. હવે બેતાલીસમાં કડવામાં જોશું. દુદુંભી ગડગડે રે, બોલ્યા વૈષમ પાયે વચન, સાંભળ જન્મે જય રાજન. થયા ગુરુ ઘણા પરસન્ન, દુદુભી ગડગડે રે. વાગે ઢોલ ને મૃદંગ તાલ, આગળ ચાલે સાણા ધીમી ચાલ. વાગે ઢોલ મૃદંગ ને તાલ, આગળ ચાલે સાણા ધીમી ચાલ. ઘણા ઉડે અબીલ ગુલાલ, દુદુંબી ગડગડે રે. ઘણા ઉડે રે અબીલ ગુલાલ, દુદુંભી ગડગડે રે. વાગે વાગે રામ ઢોલ પડ ગમ કાંસી, સરોદા શરણાઈને ઢાંસી. વાગે રામ ઢોલ પડ ઘમ કાંસી, સરોદા શરણાઈને ઢાંસી. જુએ નારીઓ રહીને ત્રાસી, કે દુદુંબી ગડગડે રે. જુએ નારીઓ રહીને ત્રાસી, દુદુંબી ગડગડે રે. ઘણા અનુચર ચમર ઢોળે, આગળ છડીદાર નેકી બોલે. શોભા ત્યાં સુરપતિ તોલે, કે દુદુંભી ગડગડે રે.
આગળ છડીદારને કી બોલે, બની શોભા ત્યાં સુર તોલે. ધીમે ધીમે ગયા નગર બાર, કીધી ઉતાવળ અપાર. આવે જો જનીએ વડસાર, દુદુંભી ગડગડે રે. આવ્યા જોજનીએ વડસાર, દુદુંભી ગડગડે. ઋષિ વૈશંપાય કહે છે કે જન્મેજય રાજા સાંભળ, ગુરુ ખૂબ પ્રસન્ન થયા છે. દુદુંભીનો નાદ વાગે છે, ઢોલ જોરદાર વાગે છે, મૃદંગ વાગે છે, સાથે તાલ વાગે છે. ધીમે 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 આગળ ચાલ્યા જાય છે ગુરુજી. ઘણો અબીલ ઉડે છે, ઘણો ગુલાલ ઉડે છે, નગારા વાગે છે, પડઘમ વાગે છે, રામ ઢોલ વાગે છે, કાશીના મંજીરા વાગે છે, પડઘમો વાગે છે, શરણાઈઓના સુર વાગે છે. નારીઓ બધી સ્ત્રીઓ ત્રાસી આંખે બધું જુએ છે કે આ શું છે, આ બધું શું થઈ રહ્યું છે. અનુચરો ચમર ઢોળે છે, છડીદાર આગળ જતા જતા છડી પોકારે છે, જય બોલે છે. અને દુર્યોધન સુરપતિ, નગરપતિ, છત્રપતિ ડોલતો ડોલતો ગુરુજીની પાછળ પાછળ જાય છે. ધીમે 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 બધા નગરની બહાર ગયા છે, થોડી ઉતાવળ કરી છે અને બધા જોજનીએ વડલે આયા છે. જોજનીએ વડે આવ્યા, આનંદ ઉપજ્યો મન. દ્રોણાચાર્ય વલ્લભ વદે જઈ બેઠા આસન. દુદુંભી નગારા વગાડતા વગાડતા જોજનીએ વડલે આયા છે. દ્રોણાચાર્યને આનંદ ઉપજ્યો છે મનમાં અને દ્રોણાચાર્ય ગુરુ જઈ અને સોનાના આસન ઉપર બિરાજમાન થયા છે. શ્રોતાજનો, આગળ હવે આપણે તેતાલીસમાં કડવામાં જોશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. સર્વે શ્રોતાઓને જય શ્રી કૃષ્ણ. ઓમ નમો નારાયણ.